વલસાડના અનેક ગામોમાં પાછલા લાંબા સમયથી પીવાના પાણીમાં ડહોળું પાણી આવતું હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી, જેનાથી ત્રાસી સ્થાનિકો દ્વારા આખરે વિરોધ પ્રદર્શન કરીને સમસ્યાનું નિવારણ કરવાની માંગ કરવામાં આવી હતી.
Valsad પાણી પુરવઠા વિભાગ દ્વારા દિવેદ હરિયા ભગોદ જૂથ પાણી પુરવઠા વિભાગ દ્વારા અતુલ હરિયા, દિવેદ, ભગોદ, અટાર, મેહ, મગોદ ડુંગરી, મગોદ સેગવી, તિથલ, સુરવાડા સહિત 11 ગામોમાં પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે. જે પાણી છેલ્લા 2 માસથી ગંદુ આવતું હોવાથી ગામના લોકોની વારંવાર ફરિયાદ ઉઠી રહી છે. સ્થાનિક અગ્રણીઓએ પાણી પુરવઠા વિભાગ અને એજન્સી સંચાલકોને ઘણી વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા છેવટે Valsad જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. Valsad તાલુકાના કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળી રહે તે માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા દિવેદ હરિયા ભગોદ જૂથ પાણી પુરવઠા વિભાગ દ્વારા છેલ્લા ઘણા સમયથી 11 ગામોને પીવાનું ચોખ્ખું પાણી પહોંચાડવામાં આવે છે. હાલમાં છેલ્લા 2 મહિનાથી 11 ગામોમાં અતુલ હરિયા, દિવેદ, અટાર, ભગોદ, મેહ, મગોદ ડુંગરી, મગોદ સેગવી, તિથલ, સુરવાડા આમ કુલ 11 ગામોમાં પાણી પહોંચાડવામાં આવે છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા પાર્શ્વ ટ્રેડર્સ નામની એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે. છેલ્લા 2 માસથી પાણીની લાઇનમાં અત્યંત ગંદુ અને દુર્ગંધ ધરાવતું પાણી પીવા માટે આપવામાં આવે છે, જેને લઈને પાણી પુરવઠા યોજના અને અધિકારીઓને પાણી માટે વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં પાણી પુરવઠા વિભાગ દ્વારા આપવામાં આવતા પાણીમાં કોઈ પણ સુધારો કરવામાં આવ્યો નથી.
અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારી જે 11 ગામોની પાણી પુરવઠા યોજના છે, દિવેદ હરિયા જૂથ પાણી પુરવઠા યોજના, એ યોજનામાં છેલ્લા 2 મહિનાથી પાણી દુર્ગંધમાં અને ગંદુ પાણી આવે છે. કોન્ટ્રાક્ટરને અને અધિકારીઓને પાણી પુરવઠાના વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાણીમાં કોઈ સુધારો આવ્યો નથી અને આવું જ પાણી અમારા 11 ગામોના લોકોએ મજબૂરીમાં પીવું પડે છે.
આ તમામ ગામોએ આવું ગંદુ પાણી પીવા તેમજ ઘર વપરાશના ઉપયોગ કરવા માટે મજબૂર થઈ ગયા છે. ગુજરાત સરકાર દ્વારા હર ઘર નળ, નળ સે જળ યોજના તેમજ વિવિધ યોજનાઓની સરકાર દ્વારા પીવાના ચોખ્ખું પાણી મળે તે માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, પણ આવા કોન્ટ્રાક્ટરોને કારણે અધિકારીઓને ઉપરવટ જઈ એમની મનમાનીથી 11 ગામના લોકને આવું દૂષિત પાણી પીવા તેમજ ઘર વપરાશ માટે મજબૂર થઈ ગયા છે. જેથી ગામના અગ્રણીઓએ Valsad જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી ગંદુ પાણી બંધ કરી ચોખ્ખું પાણી આપવા માંગ કરી છે.
કેન્દ્ર.